Godhra નગરપાલિકા દ્વારા સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. રામસાગર તળાવની બ્યુટિફિકેશનની કામગીરી દરમિયાન તળાવનું પુરાણ કરવામાં આવતા વિવાદ સર્જાયો છે. વિકાસના નામે તળાવમાં પુરાણ કરી નવો વોકવે બનાવવામાં આવી રહ્યો છે. Godhra નગરપાલિકા દ્વારા વિકાસના નામે વિનાશ કરતા જાગૃત નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જો કે રામસાગર તળાવના ફરતે પહેલેથી જ કેટલાક દુકાનદારો દ્વારા મોટા પાયે દબાણ ઊભું કરવામાં આવતા તળાવના કદમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તળાવના ફરતે આવેલી દુકાનોના ગેરકાયદે દબાણો તોડવાના બદલે પાલિકા દ્વારા તળાવમાં મસમોટું દબાણ કરવામાં આવ્યું છે.
અમે તો હવે એટલું કહીશું કે ભાઈ, અમારા નગરપાલિકા દ્વારા અમને જે ટેન્ડર આપવામાં આવ્યું છે એ મત મુજબ અમે આગળ કામની કાર્યવાહી ચાલુ રાખીએ છીએ. હવે તળાવમાં જે રીતનો ભાગ બતાવે છે તે તળાવમાં આવે છે ત્યાં, તો તળાવમાં એ હવે પુરાણનો ભાગ આવે છે તો ત્યાં થોડું પુરાણ કર્યું છે.
જે રીતના ભૂતકાળમાં પણ આજુબાજુ દબાણો થયા અને હાલમાં જ્યારે નજર પર આવ્યું છે કે તળાવને દબાણ કરી, એટલે કે એની પર રેતી, કપચી, માટી નાખીને સાઈડ તળાવનો ભાગ છે એને પૂરણ કરીને કંઈ નવું વિકાસ કરવાની વાત જે થઈ રહી છે એ તો ખૂબ જ